મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. છેલ્લે સુધી વિડીયો જોજો એટલે કંઈક નવીનતા જોવા મળે. સાડીની અંદર એમણે સાંધામાં સેકન્ડમાં બહુ બતાવ્યું, તો આજે આપણે ફ્રેશમાં બતાવવાના છે. ઘણું બધું બતાવશું, પણ પેલા આઠસો પચાસની રેન્જ બતાવી દઉં. હેવીમાં હેવી આઈટમ છે. જો બેનો એમ કેમ કે પોચું કાપડ ભારેમાં પ્રસંગમાં પહેરાઈએ, તો એ ટાઈપની આઈટમ છે. એવન ક્વોલિટીની આઈટમ છે. એકદમ એટલે એકદમ પોચું ને લચકદાર કપડું ને એની અંદર વિવિંગનું કામ છે અને સાથે રિયલ ડાયમંડનું વર્ક છે, એટલે બેનોને ગમે, પ્રસંગમાં પહેરાય અને પાછી તમે રેગ્યુલરમાં પહેરી શકો. આઠસો ને પચાસ રૂપિયામાં બધા પીસ ઓપન કરીને આપણી બહેનોએ બતાવી દીધા છે એ કે બધાને જોવાની મજા આવે એમ. કાપડ જો, આઠસો ને પચાસ રૂપિયામાં. લગ્નગાળો ચાલુ થઈ ગયો તો એને લગતું આપણે બધું ભારે ભારેમાં બતાવવાના જ છે, એટલે ચાલુ ભારે બધું બતાવવાનું ચાલુ છે. વેરાયટી તો બધી રેન્જમાં આવી ગઈ છે આપણી પાસે નવી નવી. આ જો બ્લુ કલર છે, એકદમ એટલે એકદમ મસ્ત કલર છે. આ છે ઘાટો રામા કલર, બોર્ડર પટ્ટી જુઓ એટલે ખબર પડી જાય. ઘાટો રામા કલર અને એનું બ્લાઉઝ આ જુઓ એટલે ખબર પડે, એકદમ પોચું કાપડ છે. હવે આપણે રેન્જ બતાવીએ છીએ છસો રૂપિયાની. એકદમ લચકદારમાં લચકદાર ભારે કપડું ને એમાં બોર્ડર પટ્ટો આવશે. જો બધી સાડીમાં બોર્ડર પટ્ટા આવશે. કોટીવાળી પેટર્ન ને એમાં ઝીણામાં ઝીણી પેટર્ન છે છસો રૂપિયામાં. આ એનું બ્લાઉઝ પાવરફુલ લચકદાર કપડું છે. એમાં પિસ્તા કલર છે આપણી પાસે. આ જો પિસ્તા કલર. હવે આ બીજી પેટર્ન બતાવું છું. એમાં બોર્ડર પટ્ટો જો એકદમ પોચો છે, કડકમાં. અંદર ઝીણી ઝીણી જે બુટી જેવી પ્રિન્ટ આવે એ છે અને આ પ્રિન્ટ છે, આખી અજરક જેવું ઝીણું કામ છે આખું. બ્લાઉઝમાં બોર્ડર પટ્ટો છે અને ઝીણી પેટર્નનું બ્લાઉઝ છે. રાણી ગુલાબી કલર છસો રૂપિયામાં. એમાં એક રામા કલર છે. આ બધું નવું કલેક્શન જ આવ્યું. અત્યારે પશુ પંખીડા વાળી બહુ નીકળી છે, નવા ટ્રેન્ડમાં છે. આ જો બોર્ડર બતક ને હરણ છે, એનો પાલવ અને એનું બ્લાઉઝ. બોર્ડર પટ્ટો જોવો, એકદમ પાવરફુલ લચકદાર કપડું છે. નવી વેરાયટી, નવા ટ્રેન્ડમાં નવા કલર. આ પર્પલ કલર છે, પર્પલ એ અત્યારે બહુ ટ્રેન્ડમાં છે. છસો રૂપિયામાં. આ પટોળા પ્રિન્ટ છે, જો એકદમ ઘાટો, એકદમ લાઈટ વાળો ઘાટો ઝેરી લીલો, એમાં બોર્ડર પટ્ટો આવશે અને આ એનો બ્લાઉઝ આવશે. આ બીટ કલર છે, આ જોઈ લો બીટ કલર.
છસો રૂપિયામાં જો લેરિયો. આ બધી મલકોટનની પ્રિન્ટ છે પોચા કાપડમાં. બોર્ડર પટ્ટો જો, સાતસો ને પચાસ રૂપિયામાં આપણે વેચી છે. અત્યારે સ્ટોકમાં છસો ભેગી મૂકી દીધી. આ અજરકનું એનું બ્લાઉઝ છે, બ્લાઉઝમાં બોર્ડર પટ્ટો આવશે. એમાં એક બીજો આ કલર છે. આ છે બાંધણીની પેટર્ન. બોર્ડર પટ્ટો આમાં એકદમ પોચો બોર્ડર પટ્ટો જ આવશે. આ ઝેરી લીલો એનું બ્લાઉઝ છે અને એની અંદર બીટ કલર છે. બ્લાઉઝ સેમ જ રહેશે. ગાળા બોર્ડરમાં બતાવું. ઘાટો રામા કલર, પટોળાની પ્રિન્ટ, પોચો બોર્ડર પટ્ટો અને પટોળાનું બ્લાઉઝ છસો રૂપિયાની અંદર જ. આપણે આવા બોર્ડર પટ્ટા પાંચસો રૂપિયામાં હતા, પણ પ્રિન્ટ સેમ હતી. મટીરિયલ એમાં વેટલેસનું હતું. આ છે મસકલી જેવું એકદમ, એટલે એકદમ પાવરફુલ લચકો પોચું આવે એ કાપડ અને અંદર પાછી ઝીણી ઝીણી પેટર્ન છે. આ બોર્ડર પટ્ટો જોવો, આ એનું બ્લાઉઝ છે. બહેનોની મનપસંદગીની સાડીઓ છસો રૂપિયા વાળી લચકદાર કાપડમાં બતાવી દીધી. દેખાય એના કરતા દસ ગણું બેસ્ટ આવશે, મારી જવાબદારીથી. આવું સરસ કલેક્શન નવું નવું રોજે રોજ લેવું છે, જોવું છે, સવાર સાંજ આપણા વિડીયો આવતા રહેશે. ઓનલાઈન રહેજો, જોતા રહેજો, અવનવું કલેક્શન તમને મળી રહેશે. જય માતાજી.